અમે 30 દિવસની તાલીમ લીધી છે અને 30 દિવસની અંદર અમે મોસ્ટલી બધું જ શીખી ગયા છે, જે પ્રાઇવેટ ક્લાસમાં નથી શીખવાડતા, જે મતલબ મહિનામાં જે વસ્તુ નથી કવર થતું ને એ વસ્તુ અમે આ 30 દિવસની અંદર શીખી ગયા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજની કારમી મોંઘવારીના યુગમાં નવરા બેસી રહેવાનું કોને પોસાય? પછી એ પરિણીત હોય કે અપરિણીત, યુવક હોય કે યુવતી, સ્ત્રી હોય કે પુરુષ. વાત કરીએ એક એવી સંસ્થાની જે લોકોને પ્રોત્સાહન આપે છે કે જેમને રોજગારી મેળવવી છે, પૈસા કમાવા છે અને પોતાની ઓળખ ઊભી કરવી છે. આપણે વાત કરવાની છે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે છેલ્લા 13 વર્ષથી કાર્યરત બેંક ઓફ બરોડાના સહયોગથી ચાલતી એક એવી સંસ્થા જેનું નામ છે Rural Self Employment Training Institute, જેને ટૂંકમાં RSETI પણ કહેવાય છે, જેમાં આજ દિન સુધી 9000 જેટલા લોકો, યુવક યુવતીઓ ટ્રેનિંગ લઈ ગયા છે અને પોતાનો વ્યવસાય કરી રહ્યા છે. તો અમને એવું લાગે છે કે આ સંસ્થાની વાત એવા લોકો સુધી પહોંચાડવી જરૂરી છે જેમને રોજગાર જોઈએ છે પરંતુ કોઈ વિકલ્પ નથી. ત્યારે સંસ્થા કેવી રીતે અને કોને કોને મદદ કરે છે એ તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં છે. અમે આ સંસ્થાના ડાયરેક્ટર સાથે વાતચીત કરી જે તમને ઘણી ઉપયોગી થશે જો તમે આ સંસ્થા સાથે જોડાવા માંગતા હોય, રોજગારી મેળવવા માંગતા હોય, પૈસા કમાવા માંગતા હોય અને આત્મનિર્ભર બનવા માંગતા હોય તો જોઈ લો આ વિડીયો, તમને કામ લાગશે.
સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે રાજપીપળામાં બીએસવીએસ જે છે RSETI bank of બરોડાના સ્પોન્સર્ડ બેંક તરીકે અને મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ તરીકે ચાલે છે. આની અંદર 18થી લઈને 45 વર્ષની ઉંમરના કોઈ પણ વ્યક્તિ જે બેરોજગાર છે અને પોતાની જાતે કોઈ સ્કિલ ડેવલપ કરીને પગભર થવા માંગતા હોય એ લોકો તાલીમ લઈ શકે છે. આપણી સંસ્થા જ્યારથી અહીંયા સ્થાપના થઈ છે રાજપીપળામાં ત્યારથી ઓલમોસ્ટ 8,500થી 9,000 કેન્ડિડેટને તાલીમ આપી છે. એની અંદર 70% આપણું સેટલમેન્ટ છે. સેટલમેન્ટ મીન્સ કે 9,000માંથી 70% લોકો પોતાના પગભર થયેલા છે અને બાકીના 30% માટે પણ આપણે ફોલોઅપ ચાલુ છે. આ સંસ્થાની ખાસિયત એ છે કે અહીંયા કોઈ પણ જાતના ફી કે કોઈ પણ જાતની કોર્સ ફી, કોઈ ખર્ચા વગર મફતમાં તમે જે પણ કોર્સ ઈચ્છતા હોય, જે આપણી સંસ્થા તાલીમ આપે છે એમાં તાલીમ લઈ શકો છો. બીજી વસ્તુ કે આ એકમાત્ર સંસ્થા એવી છે કે જે તમને તાલીમ આપ્યા પછી પણ 2 વર્ષ સુધી તમને પૂછે છે કે તમે ધંધે લાગ્યા છો કે નહીં, તમારું હેન્ડ હોલ્ડિંગ કરે છે. ઇવન તમને બેંકમાંથી લોન લેવા માટે પણ ભલામણ પત્ર આપે છે. આની અંદર આપણે બ્યુટી પાર્લર છે, પછી જ્યુટ વર્ક છે, હેન્ડપંપનો જે બી વર્મી કમ્પોસ્ટ છે, એનિમલ હસબન્ડરી છે, એવા ઘણા બધા કોર્સ છે વોકેશનલ, જેની તાલીમ આપીએ છીએ, જે રેસિડેન્શિયલ બી હોઈ શકે છે અને ઓફ કેમ્પસ બી હોઈ શકે. હવે હાલમાં આપણી જોડે આ રેન્ટેડ પ્રિમાઇસીસ છે. અહીંયા સરકારશ્રી દ્વારા આપણને જમીનનું એલોટમેન્ટ થઈ ગયું છે, જેનું કન્સ્ટ્રક્શન બી મે બી નેક્સ્ટ વીકથી સ્ટાર્ટ થઈ જશે. તો જ્યારે એ બિલ્ડિંગ બની જશે તો આપણે એની અંદર રેસિડેન્શિયલ તાલીમો આપીશું, જેમાં રહેવાની, જમવાની બધી સગવડ સાથે. જો 30 દિવસનો જે કોર્સ હોય તો 30 દિવસ ત્યાં કેન્ડિડેટને રાખીશું અને દરેક તાલીમ આપીશું. તો આ રીતે બીએસવીએસ RSETI આપણી કામ કરે છે. આ જે બેચ છે, ટોટલ 35 કેન્ડિડેટ્સ હતા. એમાંથી એક બે ડ્રોપ આઉટ થઈને ટોટલ 33 કેન્ડિડેટ્સે બ્યુટી પાર્લર મેનેજમેન્ટની તાલીમ આપી છે, જે 30 દિવસનો કોર્સ હતો, જેની અંદર બ્યુટી પાર્લરને લગતા તમામે તમામ કોર્સો કે જે બી ફેશિયલ છે, થ્રેડિંગ છે, મેકઅપ છે, દરેકે દરેક વસ્તુ આ લોકોને પ્રોપરલી સમજાવવામાં આવી છે. અને આજે એનો જે લાસ્ટ ડે હતો, તો આ લોકોનું જે બી ગવર્મેન્ટ એપ્રુવડ આપણા અસેસર હોય એ લોકો આવીને એમનું વાઇવા, પ્રેક્ટિકલ, ઇવન એમના ક્વેશ્ચન પેપર બી આપ્યા છે અને આ લોકોને સર્ટિફાઈડ કરેલા છે. આ સંસ્થા સ્ટાર્ટ કરવાનો જે એમ હતો એ 1982થી ચાલે છે, જે ડોક્ટર ડી વિરેન્દ્ર હેગડે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બી છે રાજ્યસભાના અને કર્ણાટકના છે બેઝિકલી. તો એમણે ઉજેર જે છે બેંગ્લોરમાં, કર્ણાટક સ્ટેટમાં, ત્યાંથી આ કન્સેપ્ટ સ્ટાર્ટ કર્યો હતો. એમને એવું હતું કે જનરલી આપણે જોવા જઈએ ને તો ઇન્ડિયામાં જે ઓર્ગેનાઇઝ સર્વિસ સેક્ટર છે ને, એમાં ખાલી 3% લોકો જ કામ કરે છે. 97% લોકો અનએમ્પ્લોયડ છે અથવા તો અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં છે. સ્પેસિફિકલી એવું હતું કે રૂરલમાં એમ્પ્લોયમેન્ટ હતું નહીં, એટલે લોકો શું છે કે શહેર તરફ આવતા હતા અને ત્યાં આવીને ડીમોટિવેટ થઈને કઈ બી આડા અવળા પગલા ભરતા હતા. એટલે ડોક્ટર ડી વિરેન્દ્ર હેગડેના માઇન્ડમાં એવું આવ્યું કે ભાઈ, સિટીમાં તો લોકો કંઈક ને કંઈક કરી જ લે છે, પણ ગામડાઓમાં જે બેરોજગાર યુવકો કે યુવતીઓ છે તો એમને પગભર કરવા માટે શું? એટલે એમને ઇનિશિયલી આ રૂડસેટી કન્સેપ્ટ સ્ટાર્ટ કર્યો. એ કન્સેપ્ટ મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટને ગમ્યો. એ પછી એમણે એવું કહ્યું કે ભાઈ, દરેક ડિસ્ટ્રિક્ટમાં જે તે સ્પોન્સર્ડ બેંક હોય એ એક RSETI, Rural Self Employment Training Institute, એવી એક સંસ્થા સ્થાપે અને ત્યાં જે બેરોજગાર યુવક અથવા યુવતીઓ છે એમને તાલીમ આપી, એમના 2 વર્ષ સુધી કોન્ટેક્ટ કરીને એમને પગભર કરે. આની અંદર યુવક યુવતીઓ બંને હોય છે, પણ જનરલી હાલ લોકોના માઇન્ડસેટમાં એવું છે કે લેડીઝ વધારે હોય છે, કેમ કે બ્યુટી પાર્લર થઈ ગયું, પશુપાલન થઈ ગયું, ટેલરિંગ થઈ ગયું, તો આપણા બધાના મગજમાં એવું જ હોય છે કે આ કોર્સ માત્ર સ્ત્રીઓ અથવા તો યુવતીઓ માટે છે. પણ એવું નથી હોતું. આપણે જેન્ટ્સ માટેના બી કોર્સ ચલાવીએ જ છીએ. એસી ફ્રીજ રિપેરિંગ છે, પ્લમ્બિંગનું છે, પછી એમના હોમ એપ્લાયન્સીસનું છે, ટેલરિંગનું બી ઇવન છે, ઇવન જેન્ટ્સ પાર્લરના બી કોર્સિસ છે, ટુ વ્હીલર મિકેનિકના કોર્સિસ છે. એટલે ઘણા બધા એવા કોર્સિસ છે જે દરેકે દરેક આવા 64 કોર્સ આપણી જોડે છે, 64, જેમાં 59 મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટના જે એનએસક્યુએફ છે એની જોડે અલાઇન છે. તો આપણે આ કોઈ પણ વ્યક્તિ જે ઈચ્છે છે આપણા ક્રાઇટેરિયા પ્રમાણે એ તાલીમ લઈ શકે છે.
એના માટે આપણી અહીંયા રજિસ્ટર્ડ ઓફિસ છે, જે કાળિયાભૂત રાજપીપળામાં છે. અહીંયા એ લોકો ડાયરેક્ટલી બી આવી શકે છે. આપણા પેમ્પલેટ બી છે, એની અંદર નંબર બી આપેલો છે, તો તમે મોબાઈલ નંબર પર બી કોન્ટેક્ટ કરી શકો છો અને બંને રીતે તમે આમાં એનરોલ થઈ શકો છો. થાય જે લોકો અંતરિયાળ ગામમાં હોય, sagbara થઈ ગયું, dediapada થઈ ગયું, અથવા તો કોઈ એવી લેડીઝ હોય જેમને કન્સર્ન હોય કે ભાઈ ઘરની બહાર ના નીકળવા દેતા હોય, તો આપણે એમને ઓફ કેમ્પસ તાલીમ પણ આપીએ છીએ. જે હમણાં જ આપણે ચીચડિયા ગામ અહીંયા છે કેવડિયાની જોડે, ત્યાં એ લોકોને કોસ્ચ્યુમ જ્વેલરીની આપણે તાલીમ આપી હતી 30થી 35 બહેનોને. તો એમને તાલીમનું આયોજન આપણે તે ગામમાં જ કર્યું હતું, એમના જ એરિયામાં, જેથી કરીને એ લોકો કમ્ફર્ટેબલ ફીલ કરે અને પ્રોપર તાલીમ લઈ શકે.
આ સંસ્થા સાથે તમે કેવી રીતે જોડાઈ શકો છો એની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશું. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછજો, અમે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું.